નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કાંકરોલી કા દુલારા પૂજ્ય શ્રી સિદ્ધાંત રાજા હમારા પાટણ વિસનગર મહેસાણા ખાતે પૂજ્ય શ્રીનું રંગારંગ સ્વાગત કરાયું. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા હંમેશા જીવ પ્રત્યે દયા રાખો એવું વૈષ્ણવોને શીખ આપનાર કાંકરોલી યુવરાજ પૂજા સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી પાટણ ખાતે શ્રીજીના અલૌકિક મનોરથ દર્શન, દૂધઘર સામગ્રી બડો મનોરથ દર્શન, દાનલીલાનો મનોરથ, ચરણ સ્પર્શ, મહેસાણા ખાતે પણ પ્રભુજીના સાંજીના મનોરથ દર્શન, વિસનગરમાં વૈષ્ણવોને બ્રહ્મસંબંધ દીક્ષા અને પૂજ્ય શ્રીના વચનામૃત દ્વારા મહેસાણા પાટનગર વિસા વિસનગર ખાતે શ્રીજીનો અલૌકિક મનોરથ, અલૌકિક દર્શન, પ્રભુની આરતી પૂજ્યશ્રીના કરમકમલો દ્વારા ઉતારવામાં આવી હતી. પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી શુભમ વધુ કલ્યાણ અસ્તમ આશીર્વાદ આપ્યા હતા. આ મહેસાણા પાટનગર અને વિસનગર ખાતે વૈષ્ણવો પૂજ્યશ્રીનો રંગારંગ સ્વાગત કરીને ધન્યતા અનુભવતા નાચી ઝૂમી ઉઠ્યા હતા.